દરિયો તો જોરદાર મળે તો હો. એક શેક નહીં મેલી, એક શેક નહીં મેલી. હા હા, દરિયો તો ઉણા જો તો સોય મળે નહીં, પણ શું કરે ભાઈ, એ વહેલો તો વહેલો આવ્યો તો એનું કામ પૂરું કરીને જતો રહ્યો. હવે મારે ચોરી વેણવાની બાકી છે. એ ખાલી એક દારિયું મળી જાય તો ચોરી પતી જાય તો હું નવરો થઈ જાઉં. તો આ કોર જવા દે, કોઈ આવ્યું હોય તો એના ગત કેવરો કે ચોકી દારિયો બારિયો કોઈ ગોમમાં બાર બાર મળે તો કયો ને, મારે આ ચોરી ભેગી વેણી જાય. અલે આ રાજુજી, ચોકાન જાવ છો?
હો વિરમજી, એટલે આ બાજુ ગોમમાં જઉં છું.
ગોમમાં નહીં પણ મારું એક કોમ કરશો?
ત્યાંના કોમ તો કરી દઉં.
હા, મારે આ ચોરી વેણવી છે, બરોબર?
હા હા.
તો તમને હું બહાર રૂપિયા દે, બોલો ચોરી વેણી નાખશો બધી?
અરે વેની કઢાવું યાર.
ખટકો રાખીને આવો ફટોફટ, આવજો જલ્દી.
અરે ગોમમાં જઈને હું હાલ જ આવું. સારું થઈ ગયું. બહ ખોરભાના, બહ લાલજીના ને બહ મારા. અમે લાલજી અને ખોરભા બે જણા ગોમમાં ફરજ છે ને, બે ને બોલી આવું જઈને. મારે એમને હોધવા પડશે. અરે કેટલા છે? એટલે આ એ દેખાય તો હોમાં જ છે. ભૂતનું ઠેકવાનું ઓબળા જ હોય, બીજા ચોય ના હોય.
અલ્યા લાલજી,
હા,
આપડે આવું જીવન જશે?
કેવું જીવન?
આ લોકોનું નખોદ વારવાનું, આખો દારો ખોદ ખોદ ખોદ. સવારે બેસીએ છીએ તે અગિયાર વાગે ઉભા થઈને પાછા ખાવા જઈએ છે ને પાછા બપોરે ખાઈને પાછા બેસીએ છીએ, તે ખોદ દે છે. લોકોનું નખોદ વાર્તા નહીં આમ.
તને આપણને કોણ જોપા હાચવા રાખે યાર?
એમ નહીં, પણ આવી જિંદગી આપણે શું હુંદી જીવશું?
તને આપડે આ અભિષેક બચ્ચન ના ઘેર જન્મ્યા હોય સારું.
તમે તો અભિષેક બચ્ચન ના ઘરમાં જ જન્મ્યા તો બરોબર. અભિષેક તો જો કે ન્યાનો છે, પણ માર તો કેવો વિચાર હતો ખબર છે?
તાન
આ અંબાનીના જે માસીના છોકરાનો છોકરો હોય ને તો એ બે કરોડ તો ઉછી ના હાલ ના હાલ.
હાલે ને બે ના ત્રણ કરોડ હાલે, પણ આપડા માસીના ને ફઈના છોકરા હોય તા ના હાલે ને યાર.
એ વાતે હાચી મારા જીવ, પણ એમ કે આપડે તો ને આવું જીવન તો તો હુંદી જી.
તાન
હા, અને મેં આ જો શેઢો એ આપરો નહીં, લોકોના શેઢ.
એટલે ખોરભા, એટલે આ લાલજી બે જણા બેઠા છો ને,
હા, અમાર તો તાના જીવનમાં બેહવા સિવાય બીજું કોઈ કોમ છે નહીં.
હા, બે જણા ટોઈને વધાવે એવા બેસી રહ્યા છો.
હા હા હા, લ્યો વધાવો તા.
ઉભા થઈએ તાન.
હા હા, તો એ નહીં વધા.
અ ખોરભા, એક કોમ રાખીને આવ્યો છું હું.
હા, મારે મને લાલજી ખંડ તો તો ખરી આવતી હતી, પણ મેં તમને કહેવાનું ભૂલી ગયો, નકર ખંડ તો આવતી જ
હા, તો કઈ ના દેવાય પેલું તો મને સમજણ પડો.
ના. પણ આપડે અમિતાભ બચ્ચન ના ઘેર ફરતા હતા ને પાછા,
ઓવ ઓવ,
હું અંબાણી ઘેર ફરતો.
તમે અંબાની ઘેર ફરતા
લે હેડો
હા,
હતા.
હેડો.
તે લાલજી ચોખવટ તો કરવી પડે ને, ચમનું કોમ રાખ્યું
પણ ચો હેડો.
અલ્યા બહાર રૂપિયા છે યાર.
હા
ઓહો યાર,
મારજો લાલજી. તો તો આપડે બહ મારા બહ તમારા અને હા એ તો એમને જ જોવાનું આપડે બહ.
બહ મારા બહ અમને. હા
હવે તો હેડો તાર આપડે એટલે
આ તો હું કોમ રાખું છું ત્યાં સારું છું, નકર તમારો છોકરો પૂછ્યો મારા.
અલ્યા ભાઈ અમે તમે અમારું આટલું સારું વિચારો સારું છે ને કે અમારે તો ભાઈ ડબ્બામાં લોટે ના રે અને ડોલકોમ તેલે ના રે, પણ વળી રાજુભાઈ આટલું કોમ લાવી છે, તમારું કોમ ફટાક ફટાક હેડે છે. બહ તમારા બહ તમારા અને બહ મારા. જો લાલજી આમ તો આમ ગમે તે પણ આખા ગુજરાતમાં મારો ફર્સ્ટ નંબર નો મજૂર છે. કોન્ટ્રાક્ટ કહીએ તોય ચાલો,
એટલે કોન્ટ્રાક્ટર હું છું યાર.
એ તો એ બધું હાચું, પણ કેટલું આઘું છે યાર.
ગમે તે એમ નહીં, ગમે તે કોમ. અલ્યા રાજુજી આ કેટલું આગું, આ તો
હા
તાન
પેડો ભરાઈ જાય પછી ચોરી.
ના ના આઈ ગયું યાર.
હા
અરે ચાર પગલા ભરવાનો છે યાર.
અલ્યા ચાર પગલો પણ ચાર કરોડ ના અઠ્યાવીસ થયો એનું શું? હા
અરે એ તો બધું નોટમાં લખી દેવાનું.
હા નોટમાં હું લખી દઈએ ભાઈ, હજી જેટલું આઘું છે તે લગી નકા આ તો શરીક આવી રહ્યો પછી. અલ્યા લાલજી આ આદમી સો લઈને આવ્યો, હેઠ ફાવતું નહીં હેઠ.
હા
અલ્યા યાર ખેતર આવી ગયો, અમે ચાર પગલો હેડે એટલે ખેતરમાં અમે
આઈ ગયું.
અલ્યા ચાર ડગલો કેતા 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 તો બીજો બસો અઢીસો ડગલો થઈ ગયો અને
ઓવા નહીં.
આ ચોરી વેણવાની છે.
હજી આવ્યું નહીં. આર્ય તોરી છે.
ઓવા યાર.
અલ્યા લાલજી તો ખલોનો હેડ ને ભાઈ હેડ એકણ દેડો.
આયો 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 આયો. હા
અલ્યા રાજુજી આ ચોરીઓ કોઈ હાથમાં વેણવાની કે ખોરમ વેણવાની છે?
હા અલ્યા ડોલ મંગાઈ છે યાર.
હા ડોલ તો જોવા
અલ્યા હારા હાથના મજૂર ક્ષેત્રોમાં આવી ગયા છે, પછી કે છે કોમ થતો નહીં થતો નહીં ચોય થાય. અમારે બીજા બહુ ઉભા તો
આ હોમાં અમારે શેઠ દેખાય જો એ આવે તે.
તમારે શેઠ ને બોલાવો લાલજી ફટાફટ વેણી.
આ આયા આયા.
હો રાજુજી, હા આઈ જ આઈ તો જ્યાં વેલા વેલા.
હો લાવો ડોલ, લાવો ડોલ.
હું કઉ છું આ બધી ચોરી તમે વેની નાખો.
હા કયો.
જો પેલો ગવાર જોઈ લ્યો કમ્પ્લીટ, જો એક સોર ભાગ્યો નહીં. એટલે ચોરીના વેલા વેલા તૂટો નહીં હો.
અરે એક સોરે નહીં ભાગે કે ચોરીને કશું નહીં થાય, તમારે તાર શેઠે જઈને બેહો.
તમારી રીતના આ ઓરમ કમ્પ્લીટ વેણજો, પા રહી ના જાય પા.
શેઠ તમારો વેલો બેલો તૂટશે નહીં.
જે આ ઓરમ ઓરમ ચો રહી ના જાય.
હો
ઓમ ઓમ એવું આઘું પાછું સોર કરે ચારે કોર, અને અંદરથી જે થર્મોન એ તોડી લેજો. અને તમારા જે જે તમારા દારિયા લાયા છે ને એ સમજાઈ દેજો, બરોબર?
કશો વાંધો નહીં.
હું સીધા જઈને બેહું છું હો.
હાર હાર.
મજૂર હંમેશા કહીએ છે.
અલ્યા યાર શેઠને એવું ના કહેવાય યાર.
હા સંભાળી લેવો તે તો બધું અમે
અલ્યા આ દોરો આવી ગયો, હમ આવ્યો ગવાર વેન એમ ચોરીઓ વેન એમ કે ખરાબ ભાગ્યા એમ હમ દોરો આવ્યો છે.
તાન બધું બધાનું ખોદે આમ જ.
અલ્યા અલ્યા યાર બીજા દર કોઈ બોલાવાય નહીં યાર.
રાજુજી મને લાગે છે આ શેઠિયો લગીર ચોદવો લાગે. તમને કેવું લાગે લાલજી?
ચોદવો છે એકદમ નવ ચાંદવો.
મને લગીર ચોદવું લાગે છે.
ના ના એવો નહીં યાર.
ના તો પછી જો હમણાં આવે તો તમે કહી દેજો કે મસાલા જોઈશે, બરોબર, ચા જોઈશે. તમે કોફી પીવો છો
ના ચા પીન ચલવી લે.
તો ચા જોઈશે અને મસાલા જોઈશે.
સો રૂપિયામાં તો કશું નહીં આવે.
લ્યો, બહાર રૂપિયામાં કશું નહીં આવે.
ચમ કહ્યું ના આમાં?
તાન બહાર રૂપિયા તો કોઈ તમારા ઓલે પંખા ચાલુ ના કરે શેઠ.
અલ્યા ભાઈ, હું એમ કઉ છું કે બહમ પંખા ના ચાલુ કરે પણ બહમ લગીરી ઇજ્જત તો કરે કે ના કરે? આપડે એમને આ તોરી તમે બહાર રૂપિયા કહો છો પણ એને તો બે લાખ ની થવાની કે નહીં?
હા,
એમાં કેવી ઇજ્જત કરવાની એ બધું શેઠને જોવાનું, આપણે શું જોવાનું?
અરે અલ્યા અમે આપડે તોરો ના આવ્યો ક્ષેત્રે ક્ષેત્રે અમારો સન્માન થયેલો છે.
દોરવા જાય ને તાર હું
આ સન્માન થવું જો અમે અમે જિંદગી કાઢી છે દારી કરે મસાલા ચા પાણી કેટલી વ્યવસ્થા લોક ચવાણો હાલે.
બધી વાત સાચી. આ બહ બહ ઉભા કરીને અમે હેડવાની વાત કરવાની યાર.
લાલજી ડાયલોગ મારવા નક્કો માં છે, ચોરી વેનો આપડે હો, ચોરી વેનો ખટકો રાખો.
વાત સાચી છે હો.
રાજુજી કેટલી વેની?
ઓ અલ્યા એક ગોહારી તો તોકન શેઠે નાખી છે.
એટલે માણસો તમે ઠંડા લાયા લાગો છો.
અરે નહીં ઠંડા યાર, આખી ગોહારી બધી તો તો શેઠે નાખી અને આ બીજી ડોલ ભરાય છે આમાં.
પણ ડોય ભરાવા સાચી, પણ મને લાગતું નહીં કે ખટકો રાખે યાર. પેલો દારિયો મારા ઘર પતાઈને જતો રહ્યો અડધો વીઘો.
અરે આ તો હરદમાં આવી ગયા, પેલા ડારીઓને ટક્કર મારે એવા છે.
ખટકો રાખો, મારા ઘરના ભેગું તોકન ભેગું થઈ માર્કેટમાં મોકલાવાનું છે, બે ભેગું કરીને યાર.
મારા માણસો લાયેલા હોય જ નહીં ને કોમાં.
ખટકો રાખો, હું તોકન બેહું છું, તમે ખટકો રાખો જલ્દી યાર.
હારું હારું જો હેડો.
માણસો એવા મળ્યા છે ને ખબર નહીં પડતી આજ તો.
રાજુજી કઈ દેજો, મગજ મારી ના કરો,
હવ અરે યાર નહીં બોલે તમે તાર વેણો ને યાર.
નકર હોમાં થાય ને તો જીવથી જહે. સોના મોના ચોરી વેણા ખાવ.
હું કઉ છું લાલજી એ તો પોક્યા એમને વાપર્યું નહીં અને આપડે દરેક ક્ષેત્રમાં મારો ડાયલોગ મારીએ પછી શેઠિયો જતો રહે પછી આપડે કહીએ છીએ બરોબર.
હા, શેઠ જાય તાને કેવાય યાર.
એટલે આપડે આ લુખી પંચાયત કરાવવાના આમાં મને લાગે છે આ શેઠિયો છે ને ભાઈ રાજુજી, તમારે ગમે તે કહેતા હોય પણ મને એક નંબરનો હરોમ કોલ લાગે.
હા જો યાર આમાં તમે તમે મજૂરી યાર, મેં મજૂરી, એ આવે ને શેઠ એટલે મને કે યાર તમને હું
ચોદવો
અલ્યા પણ હું એમ કઉ છું ગરીબ થાય ને આવે છે તે ઓમ કરી નાખો ને તેમ કર, તમે આપડે તો કિડનીઓ કાઢી નાખ દેવાની ને,
લાવ્યો છું યાર. અરે કઈ દે કે લે બાટલા પર લોહી કાઢી લે કે.
એવું નહીં.
હા એ શેઠ ગમે તે બોલે, આપડે બોલવાનું નહીં, આપડે કોમ કરવા આયા છે.
હમ અલ્યા બોલવાનું નહીં બોલવાનું નહીં, તમે તો બહાર રૂપિયા તો આપણને ઊંચા કરીને નેતા નાખે છે, કોઈ પરી રહેવાનું મય
એમ નહીં બહાર રૂપિયા તો કોઈ કે બાટલા પર લોહી કાઢી લેવાનું છે.
એમ નહીં. પણ મારું લાલજી આપડે કેટલા હો વીઘા વેની નાખ્યા છે, હો નહીં હજાર વીઘા વેની નાખ્યા, પણ આવી રીતે કોઈ અમાર પાછળ ના પાછળ નહીં રહેતો એ.
કશું
આ તો આપડે કોમ કરીને એ એ આખી ગોહરી વેની આપડે નાખી બરોબર ના
તાન હું
બરાબર છે, નાખી
નાખી,
કઉ છું
નાખી
પણ આ શેઠિયો તો રોમ ખોરતો તમારો
આરામ ખોરે છે અને આ તો મોટી મોટી આકર છે, બાકી દવા એ નહીં નાખતો. જો આ હરેલી છે બધી જો.
છે ગોય બધી હરેલી.
હા, ઈયોળો ઈયોળો છે અને પાંચ શેઠ છે.
સાચી વાત છે હો,
હું શેઠ છે, મારા જે પાઘડી પહેરીને આયા છે.
કઉ છું લાલજી બે ઓરછી બહ ઉભા કરીને હેડવાન કરો, આપડે બહુ શું
વાત સાચી છે.
આવો
પંચાયત
હા હા બરાબર કોટભાઈ, એ જ કરવાનું આપડે તો,
આવો, લે હાલો, પતી જાય,
વેનો વેનો.
એના હોમે કોઈ કૂટ કરવી નહીં આપડે.
પતી તો જાય ફાટ ફાટ.
હવ
બહમ તો ઉદ્યોગ ભવન ની વાતો કરી છે તો તમે કઈ શેઠિયો તમારો ઓલે પંખાની એસીઓ ની સગવડ કરે, સોની મોની કંટ્રોલ ની ખાઈને હેડવાનું કરે છે.
આ બાજુ આ બાજુ આ બાજુ એ ડોલા આવે યાર.
પતી જવા આવ્યું આમાં. ફટ
લાલજી,
પતિ દવા આવ્યું.
ફટ તાન
હું કઉ છું હવે બે સોર છી રાજુજી, બે સોર છી, પણ જો પાછો આવે છો.
હા હા,
અલ્યા લાલજી, હું કઉ છું
રઘવાયો આવે છે, રઘવાયો.
અલ્યા બોલશો નહીં ને, અમાર પતિ દવા આવ્યું. હા,
અલ્યા એમ નહીં, પણ આ કાળી ચૌદસ ના દાર તો નહીં જન્મ્યો. અરે અને તમે જો હમણાં આવે એટલે અમે બે જ સોર છીએ ને, આપડે બધું વેણી નાખ્યું ને. વેણો એ આવે છે હેડ વાળું શું કે છે, શું કે છે વારું જોઈએ તો ખરા.
રઘવા કર કર કરે છે. બોલો,
એટલે કેટલું બાકી છે?
પતી ગયું, પતી ગયું.
આટલું જ બાકી મેલ્યું છે હવે
હા, પતી ગયું.
તો રહી તો નહીં જાય ને શેગો બેગો?
જોઈ નહીં રહી જઈ,
કઈ નહીં.
હું જોઈ લઉં પેલા દવાદારી છે, મારે તપાસ તો કરવી પડે ને.
જોઈ લ્યો.
બહમ તો દોત્યો ખાશે કહું આ પછી. હા લાલજી, આ બહમ તો દોત્યો ખાશે કહું.
હા, મારા જોડી તો મેટર થઈ જાય એમને હાલ ધોકા ઉડ.
લાલજી, અમે એવું ના બોલશું, આપડે આયા આયા, અમે કોમ કરીને આપણે નીકળી જવાનું યાર.
અલ્યા પણ રાજુજી, હું એમ કઉ છું કે આવે છે ઓ મીના કીધું કરકાયો થયો એમ શીખર કાળી ચૌદસ નો જન્મ્યો છે.
હા, તાન
આ વેનો ને પેલું વેનો. અલ્યા બહ રૂપિયા તો તમે મારો વતેરો કાઢીને તારા ખેતરમાં મેલીને જઈએ અમે.
રઘવા કર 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 કર.
સાંજુ તે હે નહીં ચા આઈ નહીં મસાલા આયા આવ્યું.
આવો રઘવા જોયો તો થાય તાન.
અરે તમે તમે બે કંટાળ્યા ને એના પેલા હું કંટાળ્યો કે લે બહાર રૂપિયા તો કે લોહીના બાટલા ભરી લે તાન યાર, હું કંટાળ્યો છું એનાથી.
હા હું એમ કઉ છું કે આપડે બહાર રૂપિયા કોઈ લોહીના બાટલા એને ખેંચવા ના લે, પણ આરો ખેંચી લે એવો જ છે ભાઈ કઉ છું.
ખેંચી લે એવો જ છે, લાગે જ છે.
એના કરતા રાજુજી એમ કરો, જો આ આ બે સોર વેની અને પછી અમાર પગાર નું કરો.
આપણે નેકરવાનું કરો અમે.
હવ બહ
હા, કરી દઈએ.
હે તમ કે અમે જો શેઢ પૈસા આપડે, તમને ખબર છે ને ચાલી વર્ષથી શેઢ પૈસા નહીં.
બહાનું ભાઈ શેઢ જ પૈસા લઈને જવાનું.
આ બે સોર લાલજી વેન લ્યો પછી શેઠ, નકર પછી છે ને મેટર લોબી થઈ જાય ને તમારે સંબંધ બગડશે.
તાન
ના ના યાર,
હા
બાકી કોઈના નહીં રાખતા, કોઈના ઘેર જઈને ઉભો નહીં રહેવાનું કે બાર રૂપિયા હાલ શેઢ ને શેઢ જ.
કેમ કે હું તો આઈને જેટલી તોરી નહીં વેની એટલો એના ઉપર કાટ ખાઉં છું.
કશો વાંધો નહીં યાર.
ચાંદનો મનો મારા ડોરા આગા પાછા. એટલે આ બહ રૂપિયામાં તો પછી આ આ, આ, હા એવું એ થઈ જાય.
તા હું
લાલજી, અમે બગાડવાનું નહીં, આપણે મને નેકરવાનું કરો. ખોરબાને અને લાલજીને આ ચેરી મેં જર લઈ લીધું કે બેને કોઈ દાડો હારી લાવવાના જ નહીં. આને શેઠે એ બચારા એવું ના કરે, પણ આ શેઠે હવારોના બે જણા દાંતણની ચીરીએ છે કે ચલો ભાઈ આપડે માણસો બોલાયા તો ચા લઈ જઈએ, મસાલા લઈ જઈએ. આ તો કોઈ નહીં, ઉપરથી રગવા કર કર કર. એટલે પેલા લાયેલા માણસો શું કે છે કે આ તો કારી શબ્દ નો જન્મેલો છે કે બેહતા વરહનો જન્મેલો, કોઈ ખબર પડતી નહીં. મારે શું કેવું અમને? હું એ અમે કંટાળ્યો, અમે અમને લઈને નેકરવાનું કરવા દે, નકર પેલા બે જણા મારે એવા છે અમને તો.
એટલે ભાઈ કયું ઓર છે?
મારી ઓર છે.
અલે શેખો તો રહી જશે જો તો ખરા.
આ કુની છે?
અલ્યા મારી સા પણ રહી જઈ છે.
કુની છે?
અલ્યા મારી સા પણ રહી જઈ છે, વેણવાની રહી જઈ છે.
શેગ હાલ જન્મી છે એમ કહું, આ શેગ હાલ જન્મી છે. સમજણ પડી ને આમાં?
હા હા, પણ આ તોડવાની નથી.
કુની શેગો તોરાય? હા, કુની?
અલ્યા ઓણો, અલ્યા આવવાનો તો ભાવ આવે છે. આ કુણી કુણી તો બધી અત્યારમાં કેવી ચાલે છે તો માર્કેટમાં.
લાવ લાવ ડોલ મમ્મી લઈ આવું હેડો. લ્યો ભાઈ,
અલ્યા હું માપ લઈને જાય છે કે હું? જો આ રાજુજી, આ બીજી વખત આવા દારીઓ તમે લાવતા નહીં મારા ખેતરમાં યાર.
કઉ છું,
શેગો અત્યારે સાતસો રૂપિયા ભાવ છે ચોરીનો.
હું કઉ છું આ બધા
હા કયો
હું એમ કીધું કે શેગો કુની છે, કારણ કે મારી છે.
હમ
હવે મેં બીજી વાર કીધું કે શેગો કુની છે, કારણ કે મારી છે. હમું તો ખબર નહીં પડતી, ગોડો છે ગોડો.
અલ્યા ગોડો નહીં, આ આયો તારનો હરકાયો થઈને કરો.
આમાં યાર
હું તો કઉ છું લાલજી દોતી લઈએ કે પતાઈ દે, બહ તો લેવાય નહીં આપણે.
એ ના ના ઓ કોરપા એવું ના કરશો, અમારે તો તમને લાવ્યો છો આપડે.
અલ્યા એમ નહીં લે, પણ આયો તારનો હરકાય કૂતરા ગોળે એમ પ- પ- આ નહીં વેનું પેલું. એક તો એને ખબર તો પડતી નહીં કે દારિયાને કેટલી સગવડ આલવી પડે.
રગવા કર કર કરે છો, આપણો હાથ કાબુ નહીં રે એવો અમે લાગતો.
લાલજી રાજુજી નું મૌન રાખીએ, બે સુરત થયા પતાઈ દે હેડજે પતી.
એટલે આપણે યાર મારું મન રાખો યાર.
લે હાડો હાડો
તાને યાર પતાઈ દો બે સોર અને નેકરવાનું કરો. અમે હું તો અહીં તમને લાવ્યો યાર.
લાડો બહલા હાડો પૂરું થઈ જાય.
રાજુજી શેઢ પૈસા આપડે બીજી વાત નહીં હેડો.
હા
હાવ
અરે પૈસા તો તમારું હું શેઠ જ આલ દઉં છું કોરપા.
એટલે રાજુજી
હા
ઓ શેઠ. હા અરે જીની હોય ની અમે પતવા પીસા આપતા અમે આ પૈસા આલો, અમને ઘેર જવું હોય ટાઈમ થઈ ગયો છે.
આ કઈ ઓર છે? અલ્યા આ શેગો છેટલી, આ છેટલી રહી જશે. આ વેની આવ્યો થરોમ થી બધી, તા તો થરોમ બાગા આમ હતો.
એ તો પેલી વખત વહેલી લઈશું પેલા વાર
હા હા, હેડો તાને. તો અમે મને તો કોઈ લાગતું નહીં કોઈ તમે શેલ લાયા હોય, પણ હેડો ને હવે મારે તો હાલ દારીઓની જરૂર હતી, કોમ તો થઈ ગયું. જો આ શેગો તો નાખ્યા વાળો, પૈસા હાલ્યા તમે નાખ્યા વાળો, નાહી જશે ખેતરમાં.
પૈસા નાખ્યા છે પણ
જો જો તો નાખ્યા વાળો તો ઢગલા ભેગી નાખો બધી.
લાલજી આ સન્ની દેઓલ ગોરે મોમ તો કર્યું.
હા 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 ડાયલોગ માર દે ને એક.
હા ડાયલોગ તો અમે માર જોડે વધ્યો નહીં, ચમ કે વેણવાનું પતી ગયું છે.
હા
અને છેલ્લા છેલ્લી ચેક દખી ઈચ્છું મારે બનાવો નહીં, બહ લઈને હેડવાનું ક- ઓ શેઠ તો જ્યાં શેઠ તો જ્યાં
હેડ આ બધા આવો.
ઓ
શેઠ આવો આ બાજુ લાવો હેડો પગાર કરી દો અમાર તો શેઠ પૈસા.
હાવ વ્યવહાર પતી જાય.
હા શેઠ પૈસા સાધન
તાન
એ રાજુજી છો જ્યાં
એ શેગો નાખવા જ્યાં ગોહરી
હાલ તમે ચના તરમર તરમર કર્યા છે.
આપણું પતાવ.
આમાં તો શેઠ પૈસા શેઠ.
લ્યો લ્યો
હાવ
હા લાવ.
લ્યો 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 નેકરવાનું કરો તમે હેડો.
લાલજી પગાર થઈ ગયો, આમાં આપડે બીજી ચર્ચા નહીં ઉતરવાની.
થઈ ગયો ને?
અમે એ શેઠ જીવ કે મર આપડે નહીં જોવાનું. ઓ રાજુજી, ઓ રાજુજી,
હા
ઓ
લેડો આપડો પગાર થઈ ગયો.
જા હોવે હોવે
થઈ ગયો ને
હાવ
હેડો હેડો.
તો લે હેડો તાન
શેઠે રોકડા આલ દીધા.
તાન
રોકડા ને બાય તારા.
આવા શેઠના ઈ ચોરો બોરો વેણવા નહીં લાવવાનો હો આપણો ને.
અરે યાર
લાલજી, મારે તો મગજ હજી જેલું છે, હજી તો ધાક ધાક થાય છે. આમ ચૌક દોતીના બે ટસકા મેલ્યા બહાર રૂપિયા તો બર્યા પણ.
તાન
અને રાજુજી, તમને આવાજ મળી છે આખા ભારત દેશભરથી નમૂના હોતી હોતી.
તાન
બધા હું કેતા હતા ખબર છે કે આ શેઠિયો તો બચારો ભોળિયો છે,
ઓનો ચોરો વેણાય જ નહીં.
આ તો અહીં લાય ચેરી બગડ્યો,
તાન પણ આપણામાં વ્યવહાર કરો હેડો.
તમાર વ્યવહાર તો એને પૈસા આલ્યા છે તે મારા હાલ દે, આગળ જઈને કરીએ છે યાર આપડો.
પૈસા તો નહીં રાખાય હોય રે.
હા એમ યાર. તાન
પૈસા તો હાલ દીધા રાજુ, પૈસા તો હાલી દીધા.
હાલ દીધા ને બસ તાન યાર.
પૈસા આલ દીધા પર રઘવા બહુ કરે છો.
અને તાન અમે પૈસા વાના છો કોમ કરીએ એવા લાલજી બે જણા આખા દેશના ભારે પડીએ એવા છીએ.
હા પૈસા વગર કોમ જ નહીં કરતા.
અરે યાર તમોન મને તો એમ હતું કહું આના મારે નહીં તો હારું આ બે જણા.
હા અલ્યા માર્યા ખરા રાજુજી, આ તો તમે નહીં મોના, તમે જોજો મય આયુષ જ ખરું આમ પેલો સન્ની દેઓલ
વાહ
અરે મને ખબર.
એ મજદૂરો કા હાથ હે તાત્યા એ ચોરી વેણી વેણી ગવાર વેણી વેણી આગળની મને ખબર નહીં.
હા લોઢા જેવો થઈ ગયો આમ સોરી વેણી વેણી કાળેલો વેણી વેણી હાથ મજબૂત થઈ ગયો છે.
રાજુજી,
અલ્યા તમે યાર માથાકૂટ મેલો ને મ હેડવાનું કરવાની યાર.
અલ્યા માથાકૂટ નહીં રાજુજી, પણ તમે લઈ ગયા છો જે એવા નોટિફાઈડ એરિયા તે આપડે આ તો ઠીક છે કે શેઠાએ લગી શેઠા પૈસા આલ્યા નકા લોહીની નદીઓ વહી જાય, લોહીની નદીઓ. તમને ખબર પડે છે?
હા ઘાટ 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 કપાઈ જાય પણ આપડે એ બધી માથાકૂટ મેલો, આપડે બસો રૂપિયાનું કરો હેડો લાવો.
હા હા, એ પાછું ખરું યાર. પગાર તો શેઠાએ પૈસા તો આલ દીધા છે.
હા
હાલ દીધા પૈસા તમને યાર.
હા બિલકુલ આલ દીધા છે આમાં. અને આ તો બહત છી.
અલ્યા યાર બધા આલ્યા હા તમને પૈસા.
અરે બહ રૂપિયા જ છે ભાઈ.
જો લાલજી પૈસા લેવા કોણ જતું?
જો મારું માર વાત વાપરો રાજુજી, એમને આલ્યા ને આપડે ગીધામ ગાલે તો એમની વચમાં તો આપડે ઉભા રહ્યા છીએ.
હા
સોય વચમાં તો નહીં ઉભા એમનું તો થઈ ગયું રાજુજી, આપણું કરો હેડો.
હા માર વાત વાપરો, જો
આમાં યાર જો પૈસા લેવાનું થયું તાન તમે મને બોલાવ્યો તો યાર તમે નક્કી કરો
માર વાત વાપરો,
ચોરી વેણવાન છે તાન તો બોલા હતા ને અમોન.
બોલાયો નહીં પણ તમે ચોરી નાખવા ગયા તા તેમને કીધું ભાઈ બસ
તો એમ કરો હું આપડે જઈએ શેઠના ઈકન પછી ના હોય તો
એ ના ચાલે, આપણો વ્યવહાર કરો બસો રૂપિયાનો.
એ નહીં મારા નહીં આબુ, માર તો મારા બહા આઈ ગયા,
તો એમ કરો તાન.
જો તમારા બહા આઈ ગયા, મારા હું મારું શું થાય
મારા બહા આઈ ગયા. એ બધી તમે કૂટ કરો, હું જઉં છું. આવજો, બાય બાય, ટાટા, આવજો.
લે એ તો જ્યાં પણ આપણું કરો હેડો રાજુજી.
અરે યાર આપડે બે જણા જઈએ શેઠના ઈકન યાર.
બસો રૂપિયાનું પેલું કરો નકા આપડે છે ને આમ ડેન્જર મગજ છે, જમ ચોરી ના આમ મૂળમાં ઉખેર નાખું ના એમ તમારું બોચું જાળીને આમ મયરી નાખી ડોલમાં મેલ દે.
અરે એને પેલા પકડી લાવીએ શેઠિયાને. તો પણ તમારે નક્કી કરવું જોઈએ ને તો કણ આપડે જઈએ શેઠના ઈકન યાર.
બહાર શેઠ ના ચાલે. તમે નક્કી કઈ ના હતા બસો રૂપિયા એક જણા ના આલવાના, આવું નક્કી કઈ ના હતા. કોરભા લઈ ગયા બસો રૂપિયા
પણ મને તો એમને કીધું કે બસો રૂપિયા હું આલે, એટલે પણ હું તો શું કરું યાર.
ના ચાલે. બસો રૂપિયાની વાત થઈ, બસો રૂપિયા લાવો નકા મારા મગજ મારું મગજ કોમ નહીં કરતું.
હાલ લે હેડો, હું યાર ઘરના આલી દઉં છું બરાબર છે યાર.
એ ના ચાલે.
લ્યો, આ તો યાર મારે તો દારીના પૈસા તો ગયા ને, આ તો ગન્ના હાલવાના થયા.
બસો રૂપિયા.
યાર હું વળી હમણાં તો અહીં મજૂરીએ લઈ ગયો યાર.
જો આવો ના આવો આવો ના આવું ચોરી વેણવાનું લાવશો ને તો સમજી લેજો, આ દોત રહ્યા ને એ દોતે નહીં દેખાય, ભૂ ઉદય પડશે.
આમાં પછી આ ચીરી કોઈ દાડ તમને દારી નહીં બોલાવાના.
અલ્યા મેટર પતિ નહીં તમારા જે જો
પતિ જાય, આપડે તો બાર રૂપિયા લઈ લીધા.
હા,
કુણી કુણી લહરાક તમારે શેઠે કીધી એમ કુણી એ વેણી ગયડી એ વેણી મીડિયમ એ વેણી ભાઈ, બરોબર?
હા
બધી ચોરી એમને કીધી ને, વેલા ધર કરીને વેણી, વેલા નેચા કરીને વેલી, વેલા હરખાએ કરી આલે. પછી બહ તો ભાઈ તને અમે ના સોરીએ ભાઈ.
બધી વાત સાચી, પણ મારે તો ગન્ના હાલવાના થયા. તમે તો તમારી દારી લઈ લીધી યાર.
તમાર ઘર માર વાત આપો, તમાર ઘરના હાલવાના ક્યાં ને ભાઈ, એ તમારી મૂર્ખોમી છે. તમે યાદ કરો, તમે હું નક્કી કર્યું તું પેલા યાદ કરો.
મને તો શેઠે કીધું કે બસો રૂપિયા આલે,
તમે શેઠે બહ કીધા તા
હા
કીધા તા જ નહીં યાર.
બરોબર, પણ તમારા જેમ ભૂલ થાય શેઠે બહ જ કીધા તા વાપરો.
બહત કીધા છે. હા
અને આરાએ એમને બહ કીધા તા, પણ આરાએ હું ક્યાંક બહ તમારા બહ તમારા બહ એમના એમ કરીને સસો બોલો.
આ એમ સમજી ગયા.
હમણે હજી મગજમાં યાદ કરો કે શેઠે હું કીધું તું ઓમ.
શેઠે જે કીધું કીધું, અમે તમે તો રાજી થઈ ગયા ને.
અલ્યા રાજી નહીં, પણ હું એમ કઉ છું કે તમને કઉ છું કે ભાઈ જો આ આ આવું થાય, ગમે તે કોમ ધંધો કરો, મજૂરી થાય કે નોકરી હોય કે કોઈ પણ ધંધો હોય, પેલા ત્યાંથી જે કીધું કે ભાઈ બહા આલે તો ચોખવટ કરો કે બહ મારે એકલાના કે બીજા કોકના લાવું એના એ બહ તમ કે શેઠે ઓન ઉચ્ચક બહ કીધા તા. કેટલા ઉચ્ચક બહ કીધા તા, પણ ઓને અમાર જોડે આઈને કહે હેડો બહ તમારા ને બહ જો ઘરના હાલવાના થયા, તમારે
બસો રૂપિયા.
ગન્ના ભોગવવાના થયા.
ઘરના, હા તમારે ઘરના ના હાલવા પડી. એટલા માટે ગુજરાતી દેશી
ગોમડિયા.
મળ્યા.
ગોમડિયા ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરજો. ચોરી ખાવી હોય તો આલી જઈ ગયું પાછા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.